તો કેમ છો બધા મજામાં? I hope કે તમે પણ બધા મજામાં હશો. તો બધાને બાપા સીતારામ. તો અમે જઈએ છીએ શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તો શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં સિઝન 1 આવ્યું હતું, હું પણ બનીશ કલાકાર, અને સિઝન 2 પણ આવ્યું હતું, હું પણ બનીશ કલાકાર. તો આપણે આ વખતે એ લોકો શું નવું લાવ્યા છે તે આપણે ત્યાં જઈને જોઈએ. તો અમારા બ્લોગમાં છો બધા મિત્રો મજામાં? જો હું આવી ગયો છું શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો દ્વારા એક નવું આયોજન કરવામાં આવે છે. તો આપણે ભાર્ગવભાઈ આગળ જાણીએ કે જે મારા નાના એવા ભાઈ તરીકે છે, તો આપણે એને પૂછીએ કે શું નવું છે. ભાર્ગવભાઈ, શું નવું છે?
જય શ્રી રામ મિત્રો. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારા મોટા ભાઈ એવા ગોવિંદભાઈ આજે વ્લોગ બનાવવા આવ્યા છે આપની માટે કે આપને સારી માહિતી આપે. હવે મિત્રો, ઘણા લોકોને સિંગર બનવાનું સપનું છે, પણ એને સ્ટેજ નથી મળતું, સારા એવા રાઇટર નથી મળતા કે સારું એવું રેકોર્ડિંગ સ્ટુડિયો નથી મળતું. તો એમના માટે ખૂબ જ સારો એક વ્લોગ બનશે. તો આ વ્લોગને પૂરેપૂરો જોવો અને તમારા મિત્રોને કે તમારા ફેમિલીમાંથી કોઈને સિંગર બનવું હોય તો એના વ્લોગ તમે જરૂરથી શેર કરજો. હવે થોડુંક રેકોર્ડિંગ સ્ટુડિયો વિશે ગોવિંદભાઈ તમને સમજાવી દઉં કે ભાવનગરમાં આપણો શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો બોતળો ભાવનગરમાં નહીં પણ ઓલ ગુજરાતમાં ઘણા એવા કલાકારો છે કે જેની પાસે સારી એવી કળા છે, સારું એવું ગાઈ શકે છે, પણ એનો કોઈ આ સમયે હાથ નથી પકડતું. તો એના માટે શ્રીરામ ઇવેન્ટ ટીમ દ્વારા આયોજિત હું પણ બનીશ કલાકાર. આ મિત્રો એક એવું પ્લેટફોર્મ છે કે તમે ટાઇટલ સાંભળો, હું પણ બનીશ કલાકાર, એટલે તમારું સપનું છે કલાકાર બનવાનું, તો તમે આની અંદર આવશો તો કદાચ તમારું સપનું પૂરું થશે એવું હું અને અમારા ટીમવાળા વિચારીએ છીએ. ભાવનગરમાં પહેલી સિઝન અને બીજી સિઝન બંને ભવ્ય સફળતા બાદ હવે સિઝન 3 અમે લઈને આવી રહ્યા છીએ. ઘણા બધા કલાકારોના ફોન આવે છે સોશિયલ મીડિયામાં વિડીયો જોઈને, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં બધી જગ્યાએ જોઈને કે ભાઈ અમારે પણ ભાગ લેવો છે, તો એની માટે અમે સિઝન 3 લાવી રહ્યા છીએ. અને આ એક 15 દિવસમાં 100 જેટલા ફોર્મ પણ ભરાઈ ગયા છે અને હજી પણ ફોર્મ ભરવાની પ્રોસેસ ચાલુ છે. જો તમારે પણ કલાકાર બનવું હોય તો તમે પણ ફોર્મ ભરી દેજો. અને હું તમને થોડીક બેઝિક માહિતી આપી દઉં. હું પણ બનીશ કલાકારની અંદર ફોર્મ ભરવા માટે તમારું નામ, તમારા ગામનું નામ, તમારો તાલુકો, તમારો જિલ્લો અને તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડનો આગળ પાછળનો ફોટો, બસ એટલી વસ્તુ અમને મોકલો, અમે આપનું ફોર્મ ભરી આપશું. અને એક બેઝિક એની રજિસ્ટ્રેશન ફી, પણ આમ ફી ના કહેવાય, પણ એક ઇન્ક્લુડ ટેક્સ તરીકે આપણે એનું વાત કરીએ. રજિસ્ટ્રેશન તો ફ્રી જ છે આપના માટે. ઇન્ક્લુડ ટેક્સ કઈ રીતે? તો કે ભાઈ આ વખતે મેં સિઝન 3માં એક સાઉન્ડ સિસ્ટમ, આપણે એચપી સાઉન્ડ સિસ્ટમ અથવા તો જેવી સાઉન્ડ સિસ્ટમ, એ બંને મોટા મોટા પ્રોગ્રામમાં હોય છે, તો એનું મેં 70,000 રૂપિયામાં સાઉન્ડ બુક કર્યું છે. પ્લસ ભાવનગરના આંગણે લીલા સર્કલ રુદ્ર ગાર્ડન રેસ્ટોરન્ટ, જેનું ભાડું 3 દિવસનું 60,000 રૂપિયા છે, તો એ હોલ પણ આપના માટે બુક કર્યો છે. અને 4 કેમેરા, મિક્સર, અને સારું એવું સ્ટેજ અને ઘણી બધી વસ્તુ આપને અમે આપીએ છીએ. એનું ઇન્ક્લુડ ટેક્સ તરીકે આપની પાસે ચાર્જ લેવામાં આવે છે. બાકી રજિસ્ટ્રેશન ફ્રી છે. ઘણીવાર કોકને એવું થતું હોય કે ભાઈ આ તો પ્લેટફોર્મ પૈસા કમાવા માટેનું છે, પણ પૈસા કમાવા માટેનું તો મિત્ર ગમે ત્યાંથી પૈસા આપણે કમાઈ શકીએ, પણ તમારું સપનું પૂરું થતું હોય તો આવું સારું એવું સિસ્ટમ મળે છે, સારા એવા લોકો. તો મિત્રો, અમારી પહેલી સિઝનમાં આપણા બ્રાન્ડ એમ્બેસેડર એવા અનિલભાઈ ભરવાડ અને ગોવિંદભાઈ ગઢવી થાનગઢ અમારી બીજી સિઝનમાં જજ કરવા માટે આવ્યા હતા પિન્ટુભાઈ આલગોતર, અનિલભાઈ ભરવાડ અને સુરેશભાઈ ભરવાડ. હવે અમારી ત્રીજી સિઝનમાં અત્યારે જજ કરવા આપને આવી રહ્યા છે ગોવિંદભાઈ ગઢવી અને અમારા બ્રાન્ડ એમ્બેસેડર એવા અનિલભાઈ ભરવાડ. તો આ આપને જજ કરશે અને એણે ઘણા બધા સોંગ બનાવ્યા છે, ઘણા બધા પ્રોગ્રામ પણ કર્યા છે બે કલાકારોએ, તો આપને માહિતી પણ આપશે. આપને જે પણ હશે સત્ય કહેશે કે ભાઈ તમારે એટલી પ્રેક્ટિસ કરવાની છે, તમે એટલા આગળ જઈ શકશો. તો આ લોકો આપને પ્રેરણા આપવા માટે આવી રહ્યા છે, તો તમે જરૂરથી જરૂર આમાં ભાગ.
તો આપણે સિઝન 3માં આપણે બધા ભેગા થઈએ. તમે જે રીતે ભાર્ગવભાઈએ કીધું એ રીતે રજિસ્ટ્રેશન કરાવી નાખો, એના નિયમોનું પાલન કરો.
અને બીજું મિત્રો કે હમણાં અમારું પ્લેટફોર્મથી ઘણા લોકો આપને કદાચ કોલ કે મેસેજ કરી શકે. અમારું ઓફિશિયલ પેજ એક જ છે ઇન્સ્ટાગ્રામમાં, હું પણ બનીશ કલાકાર. યુટ્યુબની અંદર શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો અને અમારો એક ઓફિશિયલ નંબર છે 8140191983. આ ત્રણ મીડિયા થકી આપને કોન્ટેક્ટ કરવામાં આવે તો જ આપણે એમાં ભાગ લેવો. બીજા સોશિયલ મીડિયા થકી આપને કોઈ કોન્ટેક્ટ કરવામાં આવે તો એ જવાબદારી તમારી રહેશે. કેમ કે અમારા ત્રણ પ્લેટફોર્મ સિવાય કે પ્લેટફોર્મ નથી અને કોઈ છેતરાવું નહીં અને સાવધાનથી આપણે આગળ વધવું.
તો મિત્રો, તમારે ભાગ લેવો હોય તોય લઈ શકો અને તમારે રેકોર્ડિંગ કરાવવું હોય તોય આવી શકો. અત્યારે ઓપરેટર છે પાર્થભાઈ આહિર, કે જેનું ગીત ઘણું વાયરલ થયું હતું, મારે કેડે કટારી અલબેલી, તો એની ઉપર ઘણા રીલ્સે બનાવેલી છે. તો તમે એ ઓપરેટર થકી તમારે રેકોર્ડિંગ કરાવવું હોય તો તમે આ સ્ટુડિયોનો જરૂર મુલાકાત લ્યો. આપણે આ સ્ટુડિયો આવેલો છે બોતળાવથી બેંક કોલોની રોડ ઉપર, તો તમે અહીંયા જરૂર ને જરૂર મુલાકાત લ્યો. તો ભાર્ગવભાઈ, આપણે એ બધું તો જાણ્યું, હવે હું પણ બનીશ કલાકારના ફાયદા શું છે?
આ ખૂબ જ સરસ ગોવિંદભાઈ વાત કરી, કેમ કે ઘણા એવા સ્ટેજ જોયા છે કે પૈસા કમાવા માટે કલાકારોને એક લાલચ આપી કે ભાઈ પહેલો, બીજો, ત્રીજો નંબર આવે તો 2 લાખ, 3 લાખ, લાખ રૂપિયા એવા પૈસા આપતા હોય છે. પણ મિત્રો, આપને એની સત્ય હકીકત નથી ખબર હોતી. અમારું પ્લેટફોર્મ એવું છે કે અમે કોઈ લાલચ નથી આપતા, પણ અમે આપને કહી શકીએ કે 1થી 3માં તમારો નંબર આવે તો અમે તમને હું પણ બનીશ કલાકારની ટ્રોફી આપશું. અમારા સ્ટુડિયોમાં આપ સોંગ રેકોર્ડિંગ કરાવવા આવો તો તમને 70%નો અમે ફાયદો કરી આપશું અને તમને પ્રમાણપત્ર આપશું. અને 4થી 10માં તમારો નંબર આવે તો તમને 50% ઓફમાં રેકોર્ડિંગ કરી આપશું અને સાથે પ્રમાણપત્ર આપશું. અને જે પણ લોકોને આમાં ભાગ લીધો છે, એમનો નંબર નથી આવતો, તો એને પણ પ્રમાણપત્ર ફરજિયાત મળશે. અને સાથે સાથે એમને બધાને અમારા તરફથી, અમારા સ્ટુડિયો તરફથી રીલ્સ ફ્રીમાં કરી દેવામાં આવશે કે જેટલા સભ્યો છે એ બધા સભ્યોને આપણે રીલ્સ ફ્રીમાં કરી આપવામાં આવશે.